હેલો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? જય માતાજી બધાને. આજે જો આપણે બનાવવાનું છે રગડા પેટીસ, અને હું રગડા પેટીસ કેવી રીતના બનાવું તમે વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો હાલો આપણે સ્ટાર્ટ કરીએ રગડા પેટીસ બનાવવાનું. આપણે જે રગડો બનાવવાનો છે તો એની માટે આપણે સાંજે આપણે સાંજે પલાળી લેતા આવી રીતના આપણે વટોણા આવે. એમાં વટોણા કેવી છે તમે શું કહો એ કમેન્ટમાં કહેજો. આવી રીતના વટોણા આવે એને આપણે પલાળી દીધા હતા સાંજે, પલી જાય પછી બફાઈ હપ જાય એટલે આપણે એને બાફવાના છે. એટલે પલાળીને બાફી તો હપ બફાઈ જાય, તો આપણે એને બાફવાના છે. તો આપણે કુકરમાં નાખી દઈશું. આ બધા વટોણા પલાળી દીધા થઈ નાખી દીધા છે, તો આપણે એમાં પાણી નાખી દઈશું. આ મીઠું નાખી દઈએ. તો આપણે હવે એને બાફવા મૂકવાનું છે. આપણે આ વટોણા બફાય ત્યાં સુધીમાં આપણે બધું કટિંગ કરી નાખવી. તો આપણે તો ટમેટું પહેલાં મોળી નાખશું. તો આપણે હવે ડુંગળીનું કટિંગ કરી નાખશું. કોથમરીનું પણ કટિંગ કરી નાખવી. આપણે મરચાં જો કટરમાં તે કાઢવાના છે, તો મરચાં કટરમાં કાઢી નાખશું. જો મરચાં કટરમાં કાઢી નાખ્યા છે તો આપણે એને કાઢી લઈશું. આપણે જો આદું ખમણી નાખશું.
આપણે જે વટોણા બફાઈ ગયા છે આપણે જોઈ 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 શકો છો, આપણા વટોણા સડી ગયા છે એકદમ સરસ. તો આપણે એને હવે તપેલીમાં કાઢી લઈએ. પછી આપણે એમાં બટેટા બાફા નાખવાના છે. આપણે જે બટેટા બાફવાના છે, હવે આપણે વટોણા બફાઈ ગયા છે તો બટેટા બાફવાના છે. તો બટેટાનું આપણે કટિંગ કરીને બાફી નાખીએ એટલે હવે બફાઈ જાય. આપણે પાણી નાખી દઈશું, પછી મીઠું નાખી દઈએ. આપણે બાફા મૂકી દઈએ. આપણે આપણે જો બટેટા બફાઈ ગયા છે, જોઈ જોઈ બટેટા ચડી ગયા છે તો આપણે કાસળમાં કાઢી લઈશું. આપણે બટેટા ઠરે ત્યાં સુધીમાં આપણે રગડાનો વઘાર કરી નાખીએ. તેલ નાખી દઈશું. વટોણા આપણે વફાઈ ગયા હતા તો આપણે એમ બધા મસાલા નાખી દઈશું. ધાણા જીરું, હળદર, પછી થોડું નાખશું. મિક્સ કરી નાખ્યું. હવે
બોલ.
બધું મિક્સ કરી નાખ્યું. હવે આપણે જો તેલ આવી ગયું છે તો આપણે જીરું લીધું છે, જીરું નાખી દઈશું. મરચાંનું અને આદુનું પેસ્ટ નાખી દઈએ, ડુંગળી, ટમેટાં. આપણે બધું ચડી ગયું છે, ડુંગળી ટમેટાં ને એવું. તો આપણે આજે વટોણા બફાઈ ગયા હતા એ આપણે નાખી દઈશું.
કે આપણે બધા વટાણા નાખી દીધા છે આમાં. જોઈ શકો છો, આપણો રગડો બનીને કમ્પ્લીટ થઈ જશે આગળ. તો આપણે હવે એમાં ગરમ મસાલો નાખી દઈશું, ગરમ મસાલો નાખી દઈશું. તો આપણે બટેટા ફોલી નાખવી. આપણે જો બટેટા ફોલી નાખ્યા છે તો આપણે એનો છુંદો બનાવવાનો છે. તો છુંદો બનાવી નાખવી, છુંદો કરી નાખવાનો છે બધા બટેટાનો. આપણે જો બટેટાનો છુંદો કરી નાખ્યો છે તો આપણે આ પૌવા પલાળ્યા હતા, તો પૌવા નાખવાના છે એમાં. થોડી કોથમરી નાખી દઈશું. આ મરચાંની આદુની પેસ્ટ છે એ નાખી દઈએ આપણે. ધાણા જીરું, હળદર, સ્વાદ પ્રમાણે મીઠું અને ગરમ મસાલો. હવે આપણે બધું મિક્સ કરી લઈશું અને આપણે થોડો ચણાનો લોટ નાખવાનો છે. આ બધું મિક્સ કરી નાખશું આપણે. જો રગડો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે તો આપણે એમાં કોથમરી નાખી દઈશું. હવે પેટીસ બનાવવાની છે તો આપણે બધું મિક્સ કરી નાખ્યું હતું, તો આપણે પેટીસ બનાવી નાખશું. આવી રીતના એટલું રહેવાનું છે. આવી રીતના આપણે બધી પેટીસ બનાવી નાખશું. જોઈ શકો છો.
આપણે જો પેટીસ બનાવીને કમ્પ્લીટ થઈ ગઈ છે, તો આપણે એને લોઢીમાં શેકવાનું છે. તો આપણે શેકી નાખીએ. આપણે જો લોઢી તપી ગઈ છે, તો હવે આપણે એમાં તેલ નાખી દઈશું. આપણે હવે આપણે જો તેલ નાખી દીધું છે, તો હવે આપણે એમાં પેટીસને મૂકશું. આપણે જો રગડા અને એના પેટીસ તૈયાર થઈ ગયું છે, તો આપણે હવે એને ડીશમાં ભરી લઈએ.
તો આપણે જો રગડા પેટીસ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે, જોઈ શકો છો એકદમ ડીશ આપણે મસ્તીની સજાવી છે. તમને જોઈને તે આમ ખાવાનું મન થઈ જાય એવી. તો અમારો વીડિયો તમને કેવો લાગ્યો એ તમે કમેન્ટમાં જરૂર કહેજો અને રગડા પેટીસ કોને કોને પસંદ છે એ પણ કમેન્ટમાં કહેજો. તો અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો હવે આપણે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.